ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે અને નગરપાલિકાના ઉત્તમ વહીવટની કામગીરી બાબતે પ્રશંસા કરી રહ્યા છે અત્યારે તો શહેરનો કોઈ રણીધણી ના હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે આ વિસ્તારના વેપારીઓએ નગરપાલિકાના સત્તાધીશોને પણ રજૂઆત કરી છે જોઈએ હવે લોકોના સ્વાસ્થ્ય અને આરોગ્યની ચિંતા કોણ કરે છે હવે આગામી દિવસોમાં જ દિવાળીના તહેવારો આવી રહ્યા છે ત્યારે આરોગ્ય મંત્રીના વચન માં જ આવી દશા જોઈને સ્થાનિક વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે પ્રકાશ સોની સાથે વસીમ મંસુરી ચક્રવાત న్యూઝ વિસનગર